ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને નેતા કોંગ્રેસના ઉમેદવારને ખરીદવા ગયા, પરંતુ ભરાઈ ગયા, કારણ કે તેમની સાથે દગો થઈ ગયો. દાવ કરી નાખ્યો કોંગ્રેસના ઉમેદવાર અને કોંગ્રેસના નેતાએ. કચ્છમાં વિગતે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખરીદી કરવા ગયા અને ભરાઈ કેવી રીતે ગયા તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દેશમાં, આ રાજ્યમાં સાંસદોથી લઈ ધારાસભ્યોથી લઈ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી માંડી ગ્રામ પંચાયતના સભ્યો સુધીના વેચાતા જનપ્રતિનિધિ મળે છે તેવું કહેવું થોડું તમને અતિશયોક્તિભર્યું લાગશે, પણ ભૂતકાળના પન્નાઓ અને આક્ષેપો ઉઠાવો અને કેટલાક થયેલા કેસોને જોઈએ તો લાગે કે આ વાતમાં તથ્ય તો છે. આવી જ કંઈક રાજકીય ખરીદી કરવાના સતત આક્ષેપોથી ઘેરાયેલી પાર્ટી રહી છે ભારતીય જનતા પાર્ટી. રાજ્યસભાની વાત હોય, વિધાનસભાની વાત હોય, સરકાર પાડવા બનાવવાની વાત હોય ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ હવે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટી કે જે રાજ્યમાં અને કેન્દ્રમાં સત્તા પર છે તે ખરીદ ફરોખ્તની રાજનીતિ કરતી હશે? આવો સવાલ એટલા માટે થાય છે કારણ કે આક્ષેપ આખા ગુજરાતમાંથી કેટલાય નેતાઓએ લગાવ્યા છે, ત્યારે ભુજમાંથી એક સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું છે જે કોંગ્રેસના નેતા અને કોંગ્રેસના ઉમેદવારે કરી નાખ્યું. જ્યારે જાણે શોપિંગ મોલ હોય એ પ્રકારે ખરીદી કરવા માટે ભાજપના ઉમેદવાર અને નેતા નીકળ્યા હતા. તો ઘટના કંઈક એ પ્રકારની છે કે ભુજ કચ્છના મુંદ્રા તાલુકાના મોટી ભુજપુર બે તાલુકા પંચાયતની એક બેઠક છે. આ તાલુકા પંચાયતની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રતન આસપન સાખરા છે, જ્યારે ભાજપના ઉમેદવાર નારણકાના સાખરા છે. હવે આ રતન આસપન સાખરાને ઉમેદવારી કોંગ્રેસમાંથી પરત ખેંચી લેવા માટે તેમનો સંપર્ક સાધવામાં આવ્યો અને સંપર્ક સાધી રૂપિયા ત્રણ લાખ એકાવન હજારમાં સોદો નક્કી કરે છે નારણકાના સાખરા, કે જે ભાજપના ઉમેદવાર છે. અને આ શોપિંગ ફેસ્ટિવલમાં જે મોહરું બની અને મુખ્ય વ્યક્તિ તરીકે જે આગેવાન બનીને ચાલે છે તે હતા ભારતીય જનતા પાર્ટીના ભુજપુર ગામના ઉપસરપંચ માણેક રામ ગેલવા નામના વ્યક્તિ, તેવું કોંગ્રેસનો આક્ષેપ છે. આ મામલે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ યજુર્વેન્દ્રસિંહે ફરિયાદ નોંધાવી છે અને સમગ્ર સ્ટિંગ ઓપરેશનને આ ફરિયાદની સાથે જોડી ચૂંટણી પંચને કહ્યું છે કે કાર્યવાહી કરો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નારણકાના સાખરા વિરુદ્ધ, કે જેઓ ખરીદી કરવા નીકળ્યા હતા સામેના ઉમેદવારને. આ સમયે મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમ ગઢવીનું નિવેદન સામે આવ્યું છે, એ જુઓ અને બાદમાં જુઓ એ શોપિંગ ફેસ્ટિવલમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના નેતા કોંગ્રેસના ઉમેદવારની ખરીદી કરવા ગયા હતા એ સમયે થયેલું સ્ટિંગ ઓપરેશન.
નમસ્કાર, હું વિરમ નારાયણ સાખરા, પ્રમુખ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકા. ગઈકાલે તારીખ ચાર બેના બપોરના અમારા ઉમેદવારના ભાઈ શ્રી ધનરાજ આસપન સાખરાને ભારતીય જનતા પાર્ટીના આગેવાને ફોન કરેલો કે અમારે તમને મળવું છે અને ગમે એમ કરીને થોડોક સમય આપો. લગાતાર એમના ત્રણ ફોન આવ્યા છે, બાર ચુમ્માલીસ, બાર પિસ્તાલીસ અને બાર સુડતાલીસના. પરંતુ ત્યારે એમણે કીધું હું પૂછીને તમને કહું. ત્યારબાદ એમનો ફોન મારા ઉપર આવ્યો. મેં એમને ના પાડી દીધી કે પ્રચાર પ્રસાર કરો તમે અને ચૂંટણી આપણે લડીને જે જીતે તે. પરંતુ ત્યારબાદ અમને એવો વિચાર આવ્યો કે આખા રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટી લોકશાહીના ચીર હરણ કરી રહી છે, તો આપણે પણ એમની વિરુદ્ધ કંઈક કરવું પડશે. અમે લોકોએ નક્કી કર્યું કે હવે આમનો સ્ટિંગ ઓપરેશન જ કરવો જોઈએ. અને અમે ધનરાજભાઈને કહ્યું કે તમે ફોન કરીને એમને બોલાવી લો વાડીએ. એટલે ધનરાજભાઈ એમને ફોન કર્યો એકને તેતાલીસ મિનિટે અને એમણે કીધું કે અમે દસ પંદર મિનિટમાં જ તમારી પાસે પહોંચી આવશું. ત્યાં સુધી અમે લોકો ધનરાજભાઈની વાડીએ જઈ અને બધી તૈયારી કરી સ્ટિંગ ઓપરેશનની, અને હું છુપાઈ ગયો અને બાકીના બે ત્રણ જણા જે આગેવાનોને એમના ભાઈઓ હતા એમને બેસાડ્યા. તરત જ ત્યાં પાર્ટીના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન તેમજ મોટી ભુજપુરના ઉપસરપંચ માણેકરામ ગેલવા અને નારાયણ કાના સાખરા એ બંને પહોંચી આવ્યા અને એમણે જે વાતચીત શરૂ કરી છે એ વાતચીતના વિડીયો આપ જોઈ શકશો. મિત્રો, નવાઈની વાત એ છે કે અત્યારે જે રીતે ચર્ચા થઈ રહી છે સંવિધાન ઉપર, લોકશાહી ઉપર, તો આ લોકો કઈ રીતે ચીરહરણ કરે છે એ આપ બધા આ વિડીયોની અંદર જોઈ શકશો. અને આમણે ખુલ્લેઆમ આવીને ઓફર કરી છે કે ચૂંટણીમાં આપણે દારૂની બોટલો વેચવી ન પડે, આપણે ખર્ચો ન કરવો પડે, એના કરતાં અમે તમને જ પૈસા આપી દઈએ અને ચૂંટણી આખને પૂરી કરી નાખીએ. પછી તાલુકા પંચાયતમાં જઈ અને આ લોકો ગમે તેટલો ભ્રષ્ટાચાર કરે, પ્રજાનું જે થવાનું હોય તે થાય, પરંતુ આ લોકોને ફક્ત અને ફક્ત એક જ કામ છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે પૈસા ઉડાડી ગમે એમ કરી અને આવા ઓપરેશન કરી અને ઉમેદવારો ખરીદી લેવા, લોકશાહીનું પૂરેપૂરું પતન કરવું. આ જ દિશામાં ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે. તો આના માટે આવા સ્ટિંગ ઓપરેશન જરૂરી હતા અને એ અમે કર્યા છે. અને ભવિષ્યમાં પણ બીજો કોઈ હિંમત ન કરે અમારા ઉમેદવારોને ખરીદવાની, એના માટે અમે આ ખાસ સ્ટિંગ ઓપરેશન કર્યું છે.
આ વિડીયો આપ જોઈ સર્વે વિચાર કરજો. કચ્છીમાં વિડીયો છે, પરંતુ સાત લાખથી એમણે શરૂઆત કરી હતી અને છેલ્લે ત્રણ લાખ ને એકાવન હજાર કહી ગયા છે. એમાં એ લોકો જાહેર કહે છે કે પૈસા રોકડા ખપે તો રોકડા, આંગળીયા દ્વારા ખપે તો આંગળીયા દ્વારા, જેમ જોઈએ તેમ અમે આપવા માટે તૈયાર છીએ. અને મિત્રો, નવાઈની વાત એ છે કે આ બંને આરએસએસના જોડાયેલા સંગઠનોમાં છે. આ ઉમેદવાર છે તે એબીવીપીમાં છે, જ્યારે આ આગેવાન છે માણેકરામ ગેલવા એ તો પોતે આરએસએસ સાથે જોડાયેલ છે અને આરએસએસના મોટા માથા તરીકે ઓળખાય છે અહીંયા કને. તો આરએસએસ આવા સંસ્કાર કેમ આપે છે, મારે એ પ્રશ્ન થાય છે.
જાહેર અહીં થયો.
ના ના મોનો નથી દી સાચી.
અહીં ત્યાં વડીલ જો આવ્યો ને હવે
ના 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 વડીલ મુકે ના રીસાલી
ના મતલબ અહીં બોલાયા ફરજ આંજી બને હતી નર આ મુકે સોજે ગાલ કયો
બાબા એ તો બહુ ચોતા પણ અહીં અહીં જન રીતે ચો તને રીતે.
એ તો મુકે છોરા પૂછે છે કો કંદે આ જો જે ઈ કર્યું થયો ઈયો પતી ગઈ ਗੱਲ.
હા બરોબર. ના પણ આજી ગાલ આજી ડાઈ હે.
રામ કાકો રગો આનો મોર ફોન ઉતારો રામ કાકે પરે આય તો વરી ફોન કઈ કે અચો તો ખરા હા
ના પછોડ પછોડ આજી ગાલ ડાઈ હે અને આજો વલણ પણ આડે તો અને પાછો મોર પણ અહીં પણ રતનબા મુકે સામેનો ચેન્જ નહીં. એ મુકે જઈ હેવર બ્યો આડો મુકે બ્યો કે નાખી દો અહીંયા અહીંયા જ
ના
નહીં ઢલાય નહીં તે પાંજી.
હા અસી મળે હોય ને અસી ગામ મળે
બાબા. અને અને પાછો હેવરજી જો કોઈ એ ઢાલ આસી આકે સો ટકા ઉતારી નથી.
ના, એ તો હાણે તો
અને બીજો કો થીંદો ખબર સમાજ में પાંજે में ही થોડો દાયક જો પણ એકડો ઉ થીંદો છે કડમી વાત એતરો પતાય
હા, ખાસો લગે ના. હા, એ ॻાલ્हि કયો ને, આજે પાણ हिन में કॾहिं સમજી વઞો તો વરી ખાસી ॻाલ્हि आहे.
અરે સમાજ સમાજ में સમાજ હે એડો કરો
અહીં અહીં ચો તેતરા રૂપિયા અહીં જે ચો તેતે દઈ દી સમાજ में દેણા में ધર્માતા में દેણા में આકે આસી દઈ દીધા આકે મન ચો તઈ બીજા અહીં રૂપિયા જો કેતરા અહીં દંડ કેતરો અહીં આસી આજે હાથ में દે આકે જેકી કેણો છે કાજા એ આંચા રૂપિયા અહીં આકે ન દેણા में કે કે તાએ છૂટ દેણા में त છૂટ જેકી પણ કેણો હોય છૂટ.
એ ને રૂપીની ॻाલ્हि आहे. હા હા, त રામ કરે દે ને ॻाल्हि आई ॻाल्हि थी પૂરી.
રૂપિયા સાત લાખ દઈ દે વાલા દંડ અહીંયા ખેંચી લે.
સત થોડોક સહેલા સત બોરા
સત બોરા થી રમો, સત નથી
અહીં રાજી પડી
સત સત બોરા એડો એમ ચૂંટણી में કસ નહીં
આસી રાજી પતો હતા ને હલી ના યાર જરા આટી જલીન જાય
બાબા. ના ના એ તો અહીં ચોથા બરોબર ચોથા. ના ના આટી જલ્યા ના યાર તો આ ફોન કર્યો તો બહુ જ છે ને આયા જાય બ
મત જાય. આ છોરે કયો જો આટી મજા લી ગાલ સીધી લીધી ગાલ મજા હતી.
રાસી રામ કાકે બોલાય પેલા ખુદા હા રાજકીય રીતે ગાલ કર સકમ કોઈ હે ગાલ મુનો નથી
એ મુનો નથી પણ હાણે એ હાણે એ પોઝિશન પાંચી અડી છે ભેરા જયું અને મળી
અસાં કા ઈ નાણભાઈ સીટ त લડણો त ખપે, પણ
હા
ને અસાં છણી પઈ ને
હાણે મને હેકડાઈ थी रही
વાહ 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 એકડા થઈ ગયા.
સત આઠ મહિને લડે કે
ગાલ त हिकिड़ी।
એ તો કાલ આવું વઞી કે
ਅਸੀਂ ਤਾਂ ઘંટો ਹੀ અગર વાત થતા.
થોડોક થોડોક વ્યાજ બી કરી વ્યાજ બી વ્યાજ બી કરી
આઉં ના કહેતો.
અહીં જઈ દે ને ભલા નહીં હાણે આયો ॻાલ્हि तूं ટચ છે ને અહીં આ રીતે જઈ દો ભાઈ શું ॻાલ્हि
એ ખર્ચા ખણે એડી વે ને તો તો સતે પહોંચો ડોય પહોંચો પણ એતરો ખર્ચા ખણે એડી આય ન મતલબ
આપા આ જે રીતે ચઈ દો ને આયો વેચલો રસ્તો ગણી ગનો તો
અઢાઈ ત્રે ખન પતાઈ
પાંચ દી આ ગાણ મંજૂર હોય બરાબર.
યાર રામ રામ એન में આય કો
પતી વઈ ગાલ. હજો ના ના સીધા બોજ ઓડા છડી ને છોરી કે ને કયો ને ગાલ કે છડ દે બરાબર.
યા બોરા થી તને હરમ ન ન કા ના
બચુભાઈ
મળે
ના ન કા
ના ના મુજી
એકડો કરે, એકડો ગમ કરે
આ કે ના ન કા
ગાલ સુણો,
છડે
સમૂરી હે
એ હેન વીરે કા દાટી ખાય તો ખાય તો જામ અહીંયા વીરો
હે મળે મળે છે ને સાડા ત્રણ લાખ રૂપિયા દઈ દઈએ, ગાલ થઈ પૂરી.
ઈ त ખાલી હીરો. હા ભલે ભલે થઈ ભલે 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 સાડા ત્રણ ખર્ચો ના એ અચી ખર્ચો અચી ને એ તો બત્રે લાખ રૂપિયા અચી ને ખર્ચો ભલે સાડા ત્રણ ત્રણ ને એકાવન અસી આ કે દઈ તા એ રૂપિયા ને પણ આજ જા અહીં અસી ઈ નતા ચો ધર્મા કજે અહીંયા નતા ચો
બરોબર બરોબર. એતરો ખર્ચો ન કાંઈ ચૂંટણીમાં પાંચ થઈએ ને પાગે અચે. બરોબર.
ના એ પાસ મન છે કદી બરાબર.
એ આ જો મન છે દી કજે અહીં અસાંજો એન में કી રૂપિયો હે નહીં
એ વારી છોરા કો હોય છે ને કોઈ અમારી એની
એ મન છે દી અસી
ગાલ હેનો બહાર આયા કે નવે દી.
ના ના પા
ના ના ગાલ નેર્યો ગાલ કે કે રૂપિયે જી ગાલ ના કરી
ના ના આ કે બઈ ગાલ છે અબો એ હાણે વસ્તુ અગર જો કો થઈ હવે પણ પરિવાર ઉઠે ને એનો બહાર ગાલ ના કા થઈએ નથી હતા ને કદાચ પાણી ચૂંટણી લડે જો ટાઈમ આવ્યો ને તો એ ગાલ બહાર ન સમજ્યા?
ના હાણે ગાલ પા કો પણ કરી ના ના હાણે એ ગાલ પૂરી થઈ ગઈ એ ગાલ ન બહાર વઞણી ખપે.
ના
અરે તું પણ જરા કે સર્કલ में એ ગાલ કદાચ આયો આયો અસી
મૂંખે રાજકારણ में इंटरेस्ट સમૂરો નહીં.
એ
ઓલ સાડા ત્રણ લાખ રૂપિયા આગળ દઈ બરોબર. હાલો ત્રે ને એકાવન
ભાઈ ચોકી જાપાટ વڃે ભલે ફોર્મ ખેંચે મોર
ઓલ the આજ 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 ઓલ the
હવે મુંદરે ખપદવે તો આંગળી એમ
ખેંચે કરે
હે હે
મંગાય ગનો
ખેંચે કરે ફોર્મ.
હેવરે હેવરે ત્રે વાગે
ત્રે વગે સેલો થનો.
હા તે પહેલા આના ચોકા જોખ્યો છોરા ખેંચી
ત્રે વાગે મોર ચો હેવર હાલો ને હી તો ટાઈમ ઓછો હે હી ઝપાટો કરણ પોતો પણ આના તો આના
આ તો પૂરો કર્યો હાણે તો ટેમ ન હોય તો બચવા પૂરો જ કર્યો. બરોબર.
પૂરો પૂરો ન પણ પૂરો જ કર્યો આગે હાલો પાકો તો સહી કર્યો આગે રૂપિયા વર્ધે હેવરી પાક ખાયા જતો ને
તને વંજ રાત ન કરે પૂરો હોય બરોબર ને.
ના આંગળી આજે ના આજે ખપદવે મુંદરે કરાવી દઉં ગમે તો.
આને નો છોટા આને મારે હેતર
ના આની ગાલ પૂરી થઈ હતી બચુ બાચી યંત્ર ગાલ પૂરી થઈ.
બાપા આને અહીં છોટા હાણે બાકી બે કે ગાલ નહીં કરી અને વીસે પાંચ હોય તો પૂરો
ગાલે હાથે જોકો પર થઈ ગયો જત પોગાઈ એતે બરાબર પોઝિટિવ મળે વલડા મળે જો જોકો આયો.
બો ભલે બો ના અને હેતરા એના તેમે પાછો આમ કજો જે ત્રે એકાવન ભો ને આજી તાય ઢલ અસી વરીએ મોક ઝેર મોકો ને તે સારી જાતી તો સારી જાતી નપટ ઝેર એરો ઝેર હું તો મૂકો અને મોકે કાકી આજી
બાબા વારી એને મોટો લીધો
ના ના એ તો પાંચા વરી રોણ હોય ને હા
આજી ઉગરાણી જાથા મતે રોંધી
હમ
તારે હાલો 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 વર્ધ વર્ધ પૈસા તો કે જરા મને દે જ
તને વજો કરે પૂરી હોય સવાર તો હું રતન હેલે વજો વજો વેરા ને તો સહી કરે દે ગાલ પૂરી થઈ હતી ને બચુ હા
હાલો બો બાબા અયો વિષય પૂરો થયો તો હાલો હાલો મોડો મોડો ન કરી કોઈ ત્રે વાગે
તું વેરા હોય ને બરોબર. વજો હાણે મોડો માં કરે
મુકે રતન કાકો ચોંદો ઈ બરાબર.
બાબો આસી નકરો ભાઈ
હા
હાલો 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 ભલે
ગાડી હે હું બીજી
પોસ્ટ છે
ભલે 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 ત્રે વાગે પોઠિયા પોકો ને જનતા નો હાણે
હા તો વજો યાપાટન કરે ટૂંકી થઈ.
ના
સીસીટીવી વાળો ને આય અને આને જી ચિંતા સમૂહ ને કેલા આના આવ આવ
હમ ના ના
ના
ના ના
અહીં ગાલ
આ તો આની ગાલ
એ જવાબદારી મોતી આવી હેલો ને.
હે હા તડે
ગાલ પતી હોય અહીં બીજી અહીં વાત ગાલ પૂરી
ભલા શેરી રતન કાકો
હે બાબા આના આના એ ત્રે એકાવન એને મેં ચીજ હાલે હાલે વાત હાલે પણ છાડી વેલો તો હાલે હવે બ ગાડી ખણી તો
હાણે શું કરું? હે તો હાલ્યા
ગાડી હોય ના ના
હાણે આ જઈ હાણે ફેરફાર ન કરી.
ના, હાણે ફેરફાર નથી બચાતો.
હા ના ના હા કોણ હતો અહીં બ ગાડી દોડાણી.
તો આમ તમે સ્ટિંગ ઓપરેશન પણ જોયું અને કોંગ્રેસના આક્ષેપ પણ જોયા. આ મામલે કોંગ્રેસનું કહેવું છે તેમણે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે, કાર્યવાહીની તેઓ રાહ જોઈ રહ્યા છે. અમે પણ રાહ જોઈ રહ્યા છીએ શું કાર્યવાહી થાય છે આ ખરીદ ફરોખ્તની રાજનીતિના આક્ષેપો મામલે, કે જેમાં આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે કોંગ્રેસના ઉમેદવારની ઉમેદવારી પરત ખેંચાવા માટે ભાજપના નેતા અને ભાજપના ઉમેદવાર ત્રણ લાખ ને એકાવન હજાર રૂપિયામાં સોદો નક્કી કરી અને ઊભા થાય છે. જોઈએ આ પ્રકારના અહેવાલોમાં કયા પ્રકારની કાર્યવાહી થાય છે. હવે આ કાર્યવાહી થાય છે કે નહીં એ પણ એક સવાલ છે. જો થશે તો Navajivan News આપને જરૂરથી બતાવશે. અપડેટ માટે જોડાયેલા રહેજો આપની આ ચેનલ Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.